ત્રીસ જૂનથી શનિદેવ કુંભ રાશિમાં થયા છે વક્રી, તો આવનારા એકસો ઓગણચાલીસ દિવસ મેષથી લઈ અને મીન રાશિના જીવનમાં શું આવશે મોટા બદલાવ, તમારી રાશિ પર કેવી થશે અસર, આ જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કર્મ ફળદાતા અને ન્યાયાધીશ દેવતા શનિને સૌથી ધીમી ગતિથી ચાલે છે. તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે, તો એવામાં એક રાશિમાં પાછા ફરવામાં ત્રીસ વર્ષનો સમય લાગે છે. શનિ એકમાત્ર એવા ગ્રહ છે જેમની શનિ સાડાસાતી અને ઢૈયાનું બિરુદ આપવામાં આવે છે. તો આવી સ્થિતિમાં બારે રાશિઓના જીવન પર શનિનો સૌથી વધુ પ્રભાવ થાય છે. શનિ હાલમાં કુંભ રાશિમાં વિરાજમાન છે અને આ સાથે તે વર્ષ બે હજાર પચીસ સુધી કુંભ રાશિમાં જ રહેશે, પરંતુ તેમની પરિસ્થિતિ સમયાંતરે બદલાશે. ત્રીસ જૂને સવારે બાર કલાક અને પચીસ મિનિટે શનિ વક્રી થઈ જશે. આ સાથે તે લગભગ એકસો ઓગણચાલીસ દિવસ સુધી આ સ્થિતિમાં જ રહેવાના છે અને પંદર નવેમ્બરના રોજ સાંજે સાત કલાક અને એકાવન મિનિટે ફરી માર્ગી થઈ જશે. શનિની વક્રી થવાને કારણે કેટલીક રાશિના લોકો માટે મુશ્કેલીઓ વધી શકે છે, પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેને આનાથી ઘણો ફાયદો પણ થઈ શકે છે. તો આવો જાણીએ તમારી રાશિ પર કેવો થશે પ્રભાવ. સર્વપ્રથમ વાત કરીશું કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના શનિ સાતમા અને આઠમા ભાવના સ્વામી છે અને તે આઠમા ભાવમાં કુંભ રાશિમાં વિરાજમાન રહેવાના છે. આઠમો ભાવ મોડું અને અડચણોનો કારક છે અને આના કારણે કર્ક રાશિના લોકોને પોતાના નસીબનો સાથ મળવામાં થોડો ટાઈમ લાગી શકે છે, પરંતુ આ મોડું થવાના કારણે તમારા પ્રયાસો પણ ઓછા થઈ શકે છે. તમને આ વર્ષે પગ અને જાંઘમાં દુખાવો થવાની સંભાવનાઓ છે. ત્યાં કારકિર્દીની વાત કરીએ તો તમને તણાવ વધી શકે છે અને પ્રેમ જીવનમાં પોતાના પાર્ટનર સાથે પણ તમારી અનબન થવાની આશંકા છે. સારું રહેશે કે તમે આ વિષયમાં થોડા સાવચેત રહો. શનિ ગોચર કરી ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી વક્રી અવસ્થામાં રહેશે અને આ સમય તમારી કારકિર્દી માટે ઓછો ફળદાયક રહી શકે છે. આ સમયે તમારી આર્થિક સ્થિતિ પણ સામાન્ય રહેવાની અપેક્ષા રાખી શકાય છે. આના સિવાય આ સમયગાળામાં તમને કારકિર્દી અને નિજી જીવનમાં ઓછા ફળદાયક પરિણામ મળવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. હવે વાત કરીશું સિંહ રાશિના જાતકોની. શનિના ગોચર અનુસાર સિંહ રાશિમાં છઠ્ઠા અને સાતમા ભાવના સ્વામી છે અને કુંભ રાશિમાં એ સાતમા ભાવમાં જ ગોચર કરી રહ્યા છે. સાતમો ભાવ સંબંધો અને દોસ્તીનો હોય છે અને આ ભાવથી વ્યક્તિના વેપાર વિશે જાણકારી મળે છે. વેપારીઓએ સારો નફો કમાવવામાં અડચણોનો સામનો કરવો પડી શકે છે. આ સમયે તમારા માટે લાંબી દૂરીની યાત્રાના યોગ બની રહ્યા છે, પરંતુ તમને લાંબી દૂરીની યાત્રાથી સફળતા મળવાના પ્રબળ યોગ છે.
ત્યાં આ યાત્રાઓના કારણે તમને થકાવટ અને અસહજતા પણ મહેસૂસ થઈ શકે છે. સારું રહેશે કે તમે આ વર્ષ બે હજાર ચોવીસમાં પોતાની યાત્રાઓની યોજના બનાવીને ચાલો. ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસથી શનિ વક્રી થઈ જશે અને પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી આ સ્થિતિમાં જ રહેશે. શનિનું વક્રી થવું તમારી કારકિર્દી અને વેપાર માટે લાભકારી સિદ્ધ થશે. ફરીથી નોંધ કરી લો, સિંહ રાશિના જાતકો, તમારા માટે લાભકારી થશે. કારકિર્દીના ક્ષેત્રમાં તમને આ સમયગાળામાં વિદેશમાંથી કંઈક અવસર મળવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. હવે વાત કરીશું કન્યા રાશિના જાતકોની. તો શનિનું ગોચર કન્યા રાશિના પાંચમા અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને કુંભ રાશિમાં છઠ્ઠા ભાવમાં એ ગોચર કરી રહ્યા છે. તો કુંડળીનો છઠ્ઠો ભાવ પ્રયાસને દર્શાવે છે, એટલે શનિ આ ગોચર દરમિયાન તમારી કારકિર્દીમાં મોટી સફળતા મળવાની સંભાવનાઓ દેખાય છે. મે બે હજાર ચોવીસ પછી કારકિર્દીમાં તમને પોતાના નસીબનો સાથ મળશે અને તમારી સંપન્નતામાં પણ વધારો થશે. કારકિર્દીના મામલામાં તમારે તમારા નસીબના આધારે નહીં બેસવું જોઈએ, પરંતુ આ ક્ષેત્રમાં તમને બહુ મહેનતથી સફળતા મળશે. ઓગણત્રીસ જૂનથી પંદર નવેમ્બર સુધી શનિ વક્રી રહેશે, એટલે આ સમય તમારી કારકિર્દી માટે વધારે સારો નથી. એની સાથે જ પૈસાના લાભને લઈને ઓછા સંતુષ્ટ તમે થઈ શકો છો. તો કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકો, શનિનું ગોચર ઓગણત્રીસ જૂનથી વક્રી અવસ્થામાં પંદર નવેમ્બર સુધી, જે તમારા માટે કંઈક આવું ફળકથન દર્શાવી રહ્યું છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.